અને હવે ફરીથી વાત સાબર ડેરી ઉપર કરીશું, જ્યાં અત્યારે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. સાબરકાંઠાના હિંમતનગર ખાતે સાબર ડેરી ખાતે દૂધના ભાવ ઘટાડા સામે હવે પશુપાલકોનો વિરોધ ભારે ઉગ્ર બની ચૂક્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકોએ ડેરીના મુખ્ય ગેટ તોડી અને અંદર ઘૂસી જઈ ડેરી મંડળ સામે રોષ વ્યક્ત કર્યો હતો. તો હિંમતનગરથી આ તસવીરો સાબર ડેરીથી સામે આવી રહી છે, જ્યાં પશુપાલકો ઉગ્ર વિરોધ કરતા જોવા મળી રહ્યા છે અને ત્યાં પોલીસનો કાફલો પણ ખડકી દેવાયો છે. વિરોધકર્તાઓને જોઈને સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે તેઓ હવે પાછા વળવાના કે પાછા ફરવાના કે પછી છોડી દેવાના મૂડમાં બિલકુલ નથી. તેઓ સાબર ડેરી સામે ત્યારે બાયો ચડાવી રહ્યા છે. પોતાની માગણીઓ જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી તે લોકો પરત ફરે તેવું નથી લાગી રહ્યું અને તે લોકો બિલકુલ લડી લેવાના મૂડમાં હોય તેવું સ્પષ્ટપણે લાગે છે, કારણ કે દરવાજા ઉપર તેમને રોકવામાં આવ્યા હતા અને દરવાજા તોડી અને તે તમામ પશુપાલકો છે તેમાંથી ઘણા એવા વ્યક્તિઓ જે રોષે ભરાય અને ગેટ તોડી અંદર ઘૂસી ગયા અને તેમના દ્વારા હજુ પણ ચક્કાજામ કરવામાં આવે તો પણ નવાઈ નહીં. પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પરિસ્થિતિને કાબૂમાં લેવી એ પોલીસ માટે પણ પડકારરૂપ બની ગઈ હતી અને આ બધી જ ઘટના વચ્ચે પોલીસ અને પશુપાલકો વચ્ચે લાઠીચાર્જ પણ થયો હતો અને જે પાંચથી છ જેટલા પશુપાલકો છે તે આ સંપૂર્ણ બાબતની અંદર ઈજાગ્રસ્ત પણ થયા હતા અને આ બધા વચ્ચે એક પોલીસને પણ માર પડ્યો હોય પોલીસ જવાનને તેવું પણ કહેવામાં આવ્યું છે. તો આજ મુદ્દે ધવલસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે, એમએલએ બાયડના છે. ધવલસિંહ, આપનું પહેલા તો સ્વાગત છે GSTV માં. સંપૂર્ણ બાબત અત્યારે ખૂબ જ વકરી રહી છે, પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે અને સાબર ડેરી દ્વારા કોઈ પણ યોગ્ય જવાબ તેમને નથી મળી રહ્યું તેવું સ્પષ્ટપણે કહી શકાય છે. આપની શું પ્રતિક્રિયા છે? પહેલા તો
જે રીતે પશુપાલકો પોતાની માંગણી લઈને આજે સાબર ડેરી પર આવ્યા હતા, અને જે રીતે એમની માગણી સંતોષવાની વાત હતી, ક્યારે કલ્પના નથી કરી કે આ હજારોની સંખ્યામાં પશુપાલકો મંડળે જાહેરાત એ કોણ આપ્યું છે એટલું વધારે આપો, દસ ભાવ માધ્યમથી તમામ લોકો અને
લાગે છે ટેકનિકલ ઇસ્યુ છે. ધવલભાઈ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.